નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે junagadhથી, જ્યાં junagadhમાં માંગનાથ રોડ પર છૂટા હાથની મારામારી જોવા મળી. પાર્કિંગ બાબતે વેપારી અને અજાણ્યા ઈસમોએ વચ્ચે કહી શકાય કે બબાલ થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સામાન્ય બાબતે થયેલ ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો. વેપારી સાથે થયેલ મારામારીના સીસીટીવી પણ સામે આવી ગયા છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે મારામારી જે છે તે junagadhના માંગનાથ રોડ પર સર્જાઈ છે, જ્યાં છૂટા હાથની મારામારી જોવા મળી. પાર્કિંગ બાબતે વેપારી અને અજાણ્યા ઈસમો વચ્ચે બબાલ થઈ છે. સામાન્ય બાબતે થયેલ ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો. આમ વેપારી સાથે થયેલા મારામારીના સીસીટીવી પણ હવે સામે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે કેવા પ્રકારે છૂટા હાથની મારામારી હાલ તો junagadhના માંગનાથ રોડ પર જોવા મળી રહી છે. મહત્વનું છે કે આ હાથ કહી શકાય કે હાથની મારામારી પાર્કિંગ બાબતે થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. વેપારી અને અજાણ્યા ઈસમો વચ્ચે બબાલ સામાન્ય બાબતે થઈ હોવાનું જણાઈ રહ્યું છે. મારામારી સુધી પહોંચ્યો ઝઘડો, જ્યારે વેપારી સાથે થયેલા મારામારીના સીસીટીવી પણ હવે સામે આવી ગયા છે.